અમદાવાદના વિકાસનું અભૂતપૂર્વ આયોજન, રૂ. 15,502 કરોડનું અંદાજપત્ર 2025-26. અમદાવાદનો સર્વસ્તરીય વિકાસ થઈ રહ્યો છે. કોટમાં બંધાયેલ અમદાવાદ આજે 480 ચોરસ કિલોમીટરના વિશાળ ભૂભાગમાં વિસ્તરી ચૂક્યું છે, જેમાં 80 લાખ લોકો વસવાટ કરે છે. અમદાવાદના નગરજનોની સુવિધા વૃદ્ધિ નિરંતર કાર્યાન્વિત છે. હાલ અમદાવાદમાં 5575 કિલોમીટર લાંબી વોટર સપ્લાય લાઇન તથા 555 કિલોમીટર જેટલી મુખ્ય ટ્રંક લાઇન કાર્યાન્વિત છે, જેના દ્વારા 1690 એમએલડી પાણીનું વિતરણ કરાય છે, જેની પૂર્તિ કોતરપુર, જાસપુર અને રાસ્કા જેવા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કરે છે અને તેના માટે 233 જળ વિતરણ સેન્ટર કાર્યરત છે, જે દરેક નગરજનને પ્રતિદિન સરેરાશ 150 લીટર શુદ્ધ પાણી પૂરું પાડે છે. જળ પ્રાપ્તિનો મુખ્ય સ્ત્રોત નર્મદા નહેર છે. આ પ્રણાલીને વધુ દક્ષ બનાવવાના પગલાં અંદાજપત્ર 2025-26માં લેવામાં આવ્યા છે, જેથી આવનારા સમયમાં પાણીની માંગને પહોંચી શકાય, પાણીને સંગ્રહિત કરી શકાય અને જળ વ્યવસ્થાપનના નવા એકમોનું સર્જન થાય. જૂના કાર્યરત સેન્ટરની ક્ષમતા સુધારવા અને નવા સ્ટેશનના નિર્માણ માટે સ્વર્ણિમ યોજના અંતર્ગત 2025-26ના બજેટમાં રૂ. 275 કરોડની ફાળવણી કરાઈ અને અમૃત યોજના અંતર્ગત 200 કરોડની ફાળવણી કરવામાં આવી છે અને સમગ્ર અમદાવાદ માટે પાણીના યોગ્ય વ્યવસ્થાપન માટે અંદાજપત્ર 2025-26માં કુલ રૂ. 621 કરોડની ફાળવણી કરવામાં આવી. પાણીદાર અને નિરોગી અમદાવાદના સર્જનનું આલેખન, અંદાજપત્ર 2025-26.